गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
આયુર્વેદ ચમત્કાર સર્જે છે. પગે ચાલી ન શકતી ધરમપુરની મહિલા વલસાડની સરકારી આયુર્વેદ હોસ્પિટલમાં સારવાર મેળવી ચાલતી થઈ. એક એવા મહિલા પેશન્ટ કે જે પોતાના પગ પર ચાલી શકતા ન હતા, ત્રણથી ચાર માણસોએ ભેગા મળી પકડીને ચલાવવું પડતું હતું. પોતાના પગ પર ચાલી શકે તે માટે વલસાડ, નવસારી અને સુરત સહિતની અનેક ખાનગી હોસ્પિટલોના પગથિયા ઘસી નાખ્યા અને પૈસાનું પાણી પણ કરી નાખ્યું, છતાં કોઈ પરિણામ મળ્યું નહીં. એક દિવસ એમના દીકરાએ મોબાઈલમાં વલસાડની સરકારી આયુર્વેદ હોસ્પિટલમાં દર્દીને નિઃશુલ્ક સાજા થવાની રીલ જોઈ અને માતાને સારવાર અર્થે તુરંત લઈ આવી હોસ્પિટલમાં દાખલ કરી અને માત્ર પાંચ જ દિવસમાં મહિલા ચાલતી થઈ જતા જાણે આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિએ ચમત્કાર સર્જ્યો હોય એવો સુખદ અનુભવ થયો હતો. આમ આ કેસ પરથી એવું ચોક્કસપણે કહી શકાય છે કે આપણી પ્રાચીન આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ એકવીસમી સદીના આધુનિક યુગમાં પણ ચમત્કાર સર્જે છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના નાની વહિયાળ ગામમાં મહેંદી ફળિયા ખાતે રહેતા અને એમ એ બી એડ થયેલા એકાવન વર્ષીય રેખાબેન અશોકભાઈ પટેલ અગાઉ સુરત ખાતે સ્કૂલમાં ફરજ બજાવતા હતા. છેલ્લા એક માસથી તેઓને હાથ પગ ખૂબ જ દુખતા હતા. રેખાબેનને જે બીમારી થઈ હતી તે સામાન્યપણે દસમાંથી ચાર પાંચ વ્યક્તિમાં જોવા મળે છે, પણ સમય પર સારવારથી તંદુરસ્ત જીવન જીવી શકાય છે. સારવાર અર્થે વલસાડ, ધરમપુર, નવસારી અને સુરતની અનેક ખાનગી હોસ્પિટલોમાં અનેકવાર સારવાર કરાવી પણ કોઈ ફરક પડ્યો ન હતો. આ દરમિયાન અંદાજે ચાર લાખ રૂપિયા જેટલો ખર્ચો પણ થઈ ગયો હતો, પરંતુ રિઝલ્ટ મળ્યું ન હતું. આખરે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ સંચાલિત વલસાડની સરકારી આયુર્વેદ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ થયા હતા. હાલ તેઓ કોઈપણ વ્યક્તિના સહારા વિના સ્વતંત્ર ચાલી શકે છે. ત્યારે આવો જાણીએ તેમના જ શબ્દોમાં વલસાડની સરકારી આયુર્વેદ હોસ્પિટલની સાફલ્ય ગાથાની કહાની. દર્દી રેખાબેન પટેલ જણાવે છે કે છેલ્લા એક મહિનાથી હું ચાલી શકતી ન હોવાથી લોકોના સહારે જેમ તેમ ચાલતી હતી. મને મનમાં એવું થતું હતું કે મને આજીવન લકવો લાગી જશે, હું પથારીમાંથી ઉઠી શકીશ નહીં. ખાનગી હોસ્પિટલોમાં M R I, X ray, C B C, biopsy સહિતના તમામ રિપોર્ટ કરાવ્યા પણ તબીબો મારી બીમારી પકડી શકતા ન હતા.
વલસાડની જ એક અદ્યતન હોસ્પિટલના ડોક્ટરે તો મને ત્યાં સુધી કહ્યું કે દર દસ દિવસે તમારે પ્લાઝમા ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે, જેના પાછળ અંદાજે રૂ. બે લાખનો ખર્ચ થઈ શકે છે. અગાઉ રૂપિયા ચાર લાખનો ખર્ચ થયો અને હવે રૂપિયા બે લાખનો ખર્ચ સામે આવીને ઊભો હતો. ઘરનો આર્થિક ખર્ચ માત્ર એક દીકરા પર હતો. આર્થિક કટોકટીને કારણે મેં સારા થવાની આશા છોડી દીધી હતી, પરંતુ એક દિવસે મારા દીકરા સોહમે મોબાઈલમાં વલસાડની સરકારી આયુર્વેદ હોસ્પિટલમાં દર્દીને નિઃશુલ્ક સાજા થવાની રીલ્સ જોઈ. બાદમાં માસી સાથે વાત થતાં તેમણે પણ તેમનો પોઝિટિવ અનુભવ જણાવતા હું આયુર્વેદ હોસ્પિટલમાં વ્હીલચેર પર આવી હતી અને મારી સારવાર શરૂ થતાં આજે હું કોઈના પણ સહારા વિના મારા પગ પર સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે ચાલી શકું છું, દાદર પણ ચડી ઉતરી શકું છું. હોસ્પિટલના ડોક્ટર સુમિત પટેલ સહિતના તમામ સ્ટાફે ખાનગી હોસ્પિટલને ટક્કર મારે તેવી ખૂબ જ સરસ સુવિધા પૂરી પાડી મને સ્વસ્થ કરી એ મારા માટે એક સપના સમાન છે, જે બદલ હું રાજ્ય સરકારની સુવિધાસભર આયુર્વેદ હોસ્પિટલ અને સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું. વલસાડની આયુર્વેદ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર સુમિત પટેલે જણાવ્યું કે દર્દી રેખાબેન પટેલને અચાનક પગમાં ભારે નબળાઈ આવવાથી ચાલવામાં સંપૂર્ણ અસમર્થતા આવી હતી. પોતે ઊભા રહી શકતા ન હતા અને દૈનિક ક્રિયાઓ માટે પણ સહાય જરૂરી હતી. તપાસ દરમિયાન નર્વસ સિસ્ટમ સંબંધિત ગંભીર સમસ્યાના સંકેતો મળ્યા. આયુર્વેદિક દ્રષ્ટિએ દર્દીની સ્થિતિને મજ્જાગત વાત આમ સંયુક્ત તથા ઓજક્ષય તરીકે નિદાન કરી દર્દીને પંચકર્મ ઉપચાર આપવામાં આવી, જેમાં મુખ્યત્વે અભ્યંગ, ઔષધીય તેલ માલિશ, સ્વેદન, વરાળનો શેક અને બસ્તી તેમજ પત્રપિંડ સ્વેદની સારવાર કરવામાં આવી. સાથે વાત શામક, આમ પાચક અને મજ્જા પોષક ઔષધો, યોગ્ય આહાર અને નિયંત્રિત જીવનશૈલી અપનાવવામાં આવી. ઉપચાર શરૂ થયા બાદ માત્ર એક અઠવાડિયામાં દર્દીની સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થયો અને જે દર્દી અગાઉ ચાલવામાં અસમર્થ હતા તેઓ હવે સહાય વગર ચાલતા થયા છે. આ ઘટના દર્શાવે છે કે યોગ્ય સમયે કરવામાં આવેલી પંચકર્મ આધારિત આયુર્વેદિક ઉપચારથી ગંભીર ન્યુરોલોજીકલ સમસ્યાઓમાં પણ અસરકારક અને ઝડપી સુધારો શક્ય બને છે.
મારું નામ રેખાબેન અશોકભાઈ પટેલ, ગામ નાની વહિયા, મહેંદી ફળિયા. હું શરૂઆતમાં મને હાથ પગ એકદમ દુખ્યા આવ્યા તો અમે વલસાડ, સુરત અને ધરમપુર બતાવ્યું પ્રાઇવેટ હોસ્પિટલમાં, પણ કોઈ રિઝલ્ટ નહીં મળ્યું. એટલે અમે આ આયુર્વેદિક દવાખાનામાં દાખલ થયા. અહીંયા અમને ડૉક્ટર સુમિત પટેલની સારવારથી અમને ઘણું સારું થયું. લગભગ ત્રીજા દિવસે અમને એકદમ રિકવરી આવવા લાગી. પ્રાઇવેટ હોસ્પિટલમાં અમે સુરત, વલસાડ અને ધરમપુર બતાવ્યું, એમાં અમને ચારેક લાખનો જેવો ખર્ચો થયો. અહીંયા આવ્યા પછી અને એમઆરઆઈ, એસસીપી, બાયોપ્સી એ બધું કરાવ્યું, પણ કોઈ રિઝલ્ટ અમને નહીં મળ્યું અને બીમારી શું છે તે પણ ખબર નહીં પડી. એટલે અમે પછી આ આયુર્વેદિક હોસ્પિટલમાં આવીને એમનો જે ટ્રીટમેન્ટ હતી એ ચાલુ કરી એટલે હું ત્રીજા દિવસથી એક એક ડગલું ભરવા માંડી અને મને અઠવાડિયામાં બહુ સારું રિઝલ્ટ મળ્યું. અહીંયા એક પણ પૈસાનો ખર્ચ અમને થયો નથી. પ્લસ સ્ટાફવાળાએ પણ એટલી મહેનત કરીને અમને એકદમ એકદમ દયાળુ વ્યવહાર કર્યો અમારી જોડે. હું પહેલાં આવી ત્યારે હું વ્હીલચેર પર આવી હતી, તો મને પોતાને એમ લાગતું નહોતું કે હું ચાલી શકીશ કે લકવો મારી જશે, એવી એવી કન્ડિશન હતી મારી કે ચાર જણા વચ્ચે હું પકડીને મને લાવ્યા હતા. હું હવે સારવાર દરમિયાન એકદમ એકલી સારી થઈ ગઈ છું અને એકલી ચાલી શકું છું, બધું કામ કરી શકું છું. નિઃશુલ્ક અહીંયા એક પણ પૈસા લીધા વગર અમને ખૂબ સારી સારવાર મળી છે. એ રાજ્ય સરકારનો અને ડૉક્ટર સુમિત પટેલનો હું ખૂબ જ આભારી છું.
અ, મારું નામ ડૉક્ટર સુમિત સુમિત પટેલ છે. અહીંયા હું સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે મારી ફરજ નિભાવું છું. અહીંયા ઘણા પ્રકારની સવા- સારવાર થાય છે, જેમ કે સોરિયાસિસ છે, બરાબર, સાંધાના રોગો છે, આર્થરાઇટિસ છે, ઇવન ગર્ભસંસ્કાર જેવી ટ્રીટમેન્ટ બી થાય છે કે જે બાળકો નથી રહેતા કે એના માટે અમે પંચકર્મ કરવામાં આવે છે, બરાબર. અહીંયા વચ્ચે એક પેશન્ટ આવ્યું હતું, રેખાબેન પટેલ કરીને, જે ધરમપુરથી આવ્યું હતું. એમને સ્પોન્ડિલેટિક ચેન્જીસ તરીકે એમને રોગ ડાયગ્નોસિસ થયો હતો, બરાબર, કે જે એલોપેથીમાં સ્પોન્ડિલેટિક તરીકે ઓળખવામાં આવે, આયુર્વેદિકમાં એને વાતવ્યાધિ તરીકે અમે ટ્રીટમેન્ટ કરી હતી એની. અહીંયા અમે ટ્રીટમેન્ટમાં એમને અભ્યંગ, સ્વેદન, માત્રાબસ્તી, નિરુબસ્તી તેમજ પત્રપિંડ સ્વેદ, ઘણી બધી એમને ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી. અને અ, એમને જ્યારે આવ્યા હતા ત્યારે એમનાથી ચાલવામાં અને ઘણી તકલીફ થતી હતી, એ પોતાનું કામ બી નહીં કરી શકતા હતા. પછી અહીંયા આવ્યા, એમણે ટ્રીટમેન્ટ લીધી, અમુક મેડિસિન અને અમુક દિનચર્યા, ત્રિચર્યા બધી પાડી અને પછી એમને ઘણો ચેન્જીસ થવા લાગ્યો, એમને એમાં ઘણો નોંધપાત્ર સુધારો થવા લાગ્યો. અને આ બધી વસ્તુને કારણે પછી હમણાં કેવું, અઠવાડિયામાં એ હમણાં અ, ઘણી રીતે બેટર છે એમને અને ઘણું એમ પોતાનું કામ કરી શકે છે, પોતા હલનચલન કરી શકે છે, ઘણી બધી વસ્તુઓ એમની સારી થઈ અહીંયા. આવી પંચકર્મની અને અ, જે આયુર્વેદિક ઔષધિઓ છે તેનો આ સરકાર નિઃશુલ્ક તમને સેવાઓ પૂરી પાડે છે, જેનો લાભ લેવા હું જાહેર જનતાને કહીશ કે તમે આ નિઃશુલ્ક સેવાનો લાભ લો અને તમે બી તમારી સા- શરીરની સ્વાસ્થ્યતા જાળ- જળવાય તે રીતનું તમે અહીંયા તમે આ લઈ શકો છો લાભ, જે તમને આગળ જતાં ઘણો બધો ફાયદો કરે છે.
જય ધન્વંતરી. હું ડૉક્ટર ઉર્વી પટેલ, જિલ્લા આયુર્વેદ અધિકારી, વલસાડ. આપણા જિલ્લામાં આયુર્વેદ પદ્ધતિથી ઓગણીસ દવાખાનાઓ આયુર્વેદના છે, આઠ હોમિયોપેથીના દવાખાનાઓ છે અને એક આપણી હોસ્પિટલ તિથલ ખાતે લુહાણા સમાજની વાડીની સામે ચાલે છે. હોસ્પિટલમાં આપણે અહીંયા આગળ બધી જ સારવાર આપવામાં આવે છે. પંચકર્મની જનરલ ઓપીડી લેવામાં આવે છે, આઈપીડી પણ દાખલ કરવામાં આવે છે. જરૂરતમંદોને દાખલ કરી અને ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. એમાં પંચકર્મની ટ્રીટમેન્ટમાં આપણે સ્નેહન, સ્વેદન, વમન, વિરેચન કરાવીએ છીએ. બસ્તી પણ અહીંયા કરાવવામાં આવે છે અને વંધ્યત્વ ઉપર પણ સારું એવું કામ અહીંયા આગળ થાય છે અને ગર્ભ સંસ્કારની ટ્રીટમેન્ટ પણ અહીંયા આગળ આપવામાં આવે છે. આમ અહીંયા મોટાભાગે જનતા લાભ લે જ છે આ હોસ્પિટલનો, પણ હજુ વધુ લોકો લાભ લે એવી મારી અપેક્ષા છે. અને અહીંયા ખૂબ સારી સારવાર આપવામાં આવે છે. બંને ટાઈમ આપણી ઓપીડી ચાલે છે, હોમિયોપેથીની પણ ઓપીડી અહીંયા ગાડી છે અને જિલ્લાના ઓગણીસ દવાખાનાઓમાંથી પણ પેશન્ટને અમે અહીંયા ગાડી રિફર કરીએ છીએ. ઓગણીસ દરે જે દવાખાના છે, દરેક તાલુકા વાઇઝ એક એક આવેલું છે, જ્યાં હોમિયોપેથી અને આયુર્વેદના દવાખાના છે. ત્યાં પણ આપણે જનરલ ઓપીડી લઈએ છીએ અને વર્ષ દરમિયાન જુદા જુદા આપણે કેમ્પ કરીએ છીએ, આયુષ મેળા કરીએ છીએ એ અને આરોગ્યને લગત આમ કરીને સેન્ટર છે આયુષ્માન આરોગ્ય મંદિર, એની અંદર આપણે યોગ સેન્ટર ચાલે છે. એવી જ રીતે હોસ્પિટલમાં પણ વેલનેસ સેન્ટર ચાલે છે, જ્યાં પણ યોગ કરાવવામાં આવે છે. એમ યોગનો પણ લાભ આપીએ છીએ આપણે લોકોને. આમ સ્વ આયુર્વેદના જે બે સિદ્ધાંત છે, સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, આતુરસ્ય વિકાર પ્રશમનમ, એટલે સારા માણસને વધુ સારા રાખવા, તો એના માટે આપણું યોગ સારું કામ કરે છે. એ સિવાય પણ અમારા કેવી રીતે એનો આહાર વિહાર કરવાનો, ઋતુ અનુસાર, દિનચર્યા અનુસાર તેની પણ સમજ આપવામાં આવે છે. અને જો આ કરવા છતાં પણ જો વ્યક્તિ બીમાર થાય, દર્દી બને, તો તેને આપણે દવાઓ, વિવિધ દવાઓથી પહેલાં સમન ચિકિત્સા કરીએ, એટલે દવાઓથી સારું થાય તો તે, અને ન ફરક પડે તો આપણે એને પંચકર્મની સારવાર આપીએ છીએ. અહીંયા આગળ આપણે જોઈએ તો ગયા વર્ષે આપણે લગભગ એપ્રિલથી માર્ચમાં સત્તર હજાર સાતસો છાસઠ દર્દીઓએ આપણે ઓપીડી લેવલમાં લાભ લીધેલો છે અને આઈપીડીમાં પંદર એક હજાર પાંચસો ને બાવન દર્દીઓએ લાભ લીધેલો છે. અને આ દર્દીઓ આમ ઉત્તરોત્તર વધતા જ જાય છે. અને જાહેર જનતાને એ જ નમ્ર વિનંતી છે કે આપણે આયુર્વેદ અપનાવીએ, સ્વસ્થ રહીએ, તંદુરસ્ત રહીએ અને આપણા મોક્ષ, આયુર્વેદમાં કહ્યું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, મોક્ષ સુધી પહોંચવાની સીડીને આપણે સરળ બનાવીએ. જય ધન્વંતરી.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना,
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।